કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓ અને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. આગામી 26મીએ ભારતનો 75મો ગણતંત્ર દિવસ ઉજવવાનો છે, ત્યારે રાષ્ટ્રધ્વજ તિરંગાનું વેચાણ વધ્યું છે. ખાદીના મોટી સાઈઝના તિરંગાથી લઈને બાળકોના તિરંગા, લાઇટિંગવાળા તિરંગા, ટોપી, બેઝ, વાહનો પર લગાવવાના સ્ટીકર વગેરે બજારમાં ઉપલબ્ધ છે. ભુજના વાણિયાવાડ વિસ્તારમાં રોયલ સ્ટેશનરી નામની દુકાન ચલાવતા અનવરભાઈ નોડે દર વર્ષે તિરંગાનું મોટા પાયે વેચાણ કરે છે. અનવરભાઈ કહે છે કે તેઓ માત્ર ધંધાકીય દ્રષ્ટિકોણથી તિરંગાનું વેચાણ નથી કરી રહ્યા, પરંતુ રાષ્ટ્રવાદની ભાવનાથી પ્રેરાઈને રાષ્ટ્રીય પર્વમાં વધુમાં વધુ લોકો સુધી તિરંગો પહોંચાડવાનો આશય પણ હોય છે. અનવરભાઈ ગરીબ પરિવારના બાળકોને મફતમાં તિરંગાનું વિતરણ કરે છે અને બાળકોમાં દેશપ્રેમની ભાવના જગાવે છે. આ વખતે અલગ અલગ પ્રકારના તિરંગા મોજૂદ છે. અનવરભાઈની દુકાનેથી મોટી સંખ્યામાં લોકો તિરંગાની ખરીદી કરવા આવી રહ્યા છે, ત્યારે તિરંગાની અલગ અલગ ડિઝાઇન વિશે તેમણે વાત કરી હતી.
મારું નામ અનવર જુમા નોડે છે અને રોયલ સ્ટેશન નામની મારી દુકાન ચલાવું છું ને ખાસ કરીને કચ્છ જિલ્લાનો પાટનગર ભુજ શહેર એવો વાણિયાવાડ વિસ્તાર ને આ વિસ્તારમાં છેલ્લા લગભગ 22થી 23 વર્ષથી પોતાનો ધંધો ચાલુ કરું છું. ને મારી એક મુહિમ છેડી છે અને જંગ છેડ્યો છે રાષ્ટ્રવાદ માટેની વસ્તુ માટે, કે વાતો તો અનેક થાય છે કે રાષ્ટ્રવાદ આમ તેમ, પણ એનું અમલીકરણ કરવો બહુ મુશ્કેલ હોય છે. ને ખાસ કરીને જ્યારે દેશદાજની વાત આવશે ત્યારે હું એમ કહીશ કે મારો જોટો જરે એમ નથી, કેમ કે એક જે સમાજમાંથી અમે આવીએ છીએ ને એ સમાજમાંથી માણસોને એમ લાગે છે કે આમ છે ને તેમ છે ને એવો નથી હોતો. સર્વ સમાજ, સર્વ ધર્મ અને સર્વ દેશ જે માનવજાત છે એના માટે એક જ છે. અને રહી વાત આપણે તિરંગાની, તો તિરંગો એવી વસ્તુ છે કે આન બાન અને શાન છે. તિરંગાની વાત આવશે ત્યારે એના માટે હું મારી પર્સનલ વાત કરીશ તો એના માટે મને કદાચ ફના થવાનો વારો આવે તો પણ હું ફના થવા તૈયાર છું તિરંગા માટે. ખાસ કરીને જ્યારે આની વાત આવશે કે તમે ભાઈ આવી રીતે વેચો છો, કેવી રીતે વેચો છો, શું ભાવ છે વગેરે વગેરે, તો આપને જણાવતા મને અતિ આનંદ થશે કે હું જે બજાર કરતાં લગભગ 30થી 40%, 50% ભાવ ઓછો લઉં છું. બજારમાં જે 8-10 રૂપિયાનો ઝંડો એક વેચાય છે હું 5 રૂપિયામાં વેચું છું. બજારમાં જે 20-25 રૂપિયાનો વેચાય છે હું 15 રૂપિયામાં વેચું છું. બજારમાં જે 30-40 રૂપિયાનો વેચાય છે એ 20 રૂપિયામાં વેચું છું. એવી તો અનેક વસ્તુઓ છે ને અનેક વેરાયટીઓ છે ને અમુક એવી વસ્તુ છે કે હું તદ્દન ફ્રીમાં પણ આપું છું. ને ખાસ કરીને આ મેં જ્યારે 2001નો વિનાશક ભૂકંપ થયો ને એનો આપણે બ્લેક ફ્રાઈડે તરીકે પણ આપણે એને ઓળખીએ છીએ. ને અત્યારે જે આવશે 26મી જાન્યુઆરી એ પણ લગભગ બ્લેક ફ્રાઈડે અને શુક્રવાર જ છે, પણ એને બધે એને પર રાખીને આપણે વાત કરશું કે જ્યારે ભુજનો વિકાસ 5 કિલોમીટરમાંથી 56 કિલોમીટર થયો ત્યારે તમને મને ને આપણે સૌને ગૌરવ હોય. નવી નવી રિલોકેશન સાઈડો બની, ભુજનો સારામાં સારો વિકાસ થયો અને એ વિકાસના તમે હું ને આપણે સૌ ભાગીદાર છીએ. ને રહી વાત મારા પોતાની ધંધાની, તો હું મારી રીતે ધંધો જ કરી જ રહ્યો છું, પણ એવી રીતે ધંધો કરી રહ્યો છું કે વ્યાજબી ભાવ અને જેટલી જેટલી વેરાયટીઓ જોઈએ એટલી વેરાયટીઓ મારા પાસે અવેલેબલ છે. અત્યારે જે આપ જોઈ રહ્યા છો તો એક પંખો નવી વેરાયટી આવી છે, એક ગાડીનો બેઝ આવ્યો છે કે સીધો ગાડીમાં લાગી જાય, બીજો ઘડિયાળ છે, ત્રીજો હેન્ડ બેલ્ટ છે, ચોથો બેઝ આવે છે એ છે. ને બેઝમાં પણ એક જે રેગ્યુલર આવે છે એ તો આવે જ છે, એના સિવાય મેગ્નેટવાળા મારા કામ કરીને છે, એના સિવાય પછી લાઇટવાળા પણ છે. એવી અનેક વેરાયટીઓ છે જે હું વેચું છું અને વધારે વધારે ગ્રાહકને આકર્ષવા કરી ને તમે જોઈ રહ્યા છો કે મેં ડેમો પણ લગાવ્યો છે. ને એની 26મી જાન્યુઆરીની લગભગ સમજી લો 18-19 તારીખના હું બધે ચાલુ કરી નાખું છું ને 15મી ઓગસ્ટના હું લગભગ 8-9 ઓગસ્ટના બધે તૈયારી ચાલુ કરી નાખું છું. તો એક દેશ ભાવનાનો, દેશદાજની ભાવના ઉજાગર થાય ને જેને ખ્યાલ ન હોય કે 15મી ઓગસ્ટ શું છે ને 26મી જાન્યુઆરી શું છે એને ખ્યાલ આવે એના માટે આ મેં મુહિમ છેડી છે.
Special report, Kabir news, Kutch.